સ્ટોપેજ આપવામાં આવ્યું છે. Valsad રેલવે સ્ટેશન પર આયોજિત કાર્યક્રમમાં લોકસભાના દંડક અને વલસાડના સાંસદ ધવલ પટેલ સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ધવલ પટેલે વલસાડ જિલ્લાના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીને વિવિધ પ્રકારના પ્રશ્નો અંગે રાજ્ય અને કેન્દ્ર સરકારને રજૂઆતો કરી છે. તેમણે વલસાડ રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળે તે માટે કેન્દ્રીય રેલ મંત્રી
માંગ હતી કે આપણા Valsad રેલવે સ્ટેશન ખાતે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળવું જોઈએ. એ આજે માંગણી સંતોષવામાં આવી છે. એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માગું છું કે વલસાડ જિલ્લાનું વડું મથક વલસાડ છે તે હશે. આજે વલસાડનું ટ્રેન વંદે ભારતનું ટ્રેન સ્ટોપેજની શરૂઆત કરી છે. મને 100% વિશ્વાસ છે કે આવનાર દિવસમાં ખાસ કરીને જે અપડાઉન કરતા લોકો છે એમના માટે જે ટ્રેન કોરોનાના સમયમાં બંધ થઈ ગઈ હતી એ પણ ચાલુ કરશે અને બાકી પણ જે ટ્રેનની સુવિધા છે આ પૂરા વલસાડ જિલ્લાની એ રેલવેની તંત્ર 100% સોલ્વ કરશે એ મને વિશ્વાસ છે.
વંદે ભારત ટ્રેન એકમાત્ર એવી ટ્રેન છે જે સમગ્ર જિલ્લામાં બે સ્ટોપેજ આપેલા છે, તેના વિશે.
જી, ખાસ કરીને જે આપણા વલસાડ ખાતે રેલવે સ્ટોપેજ મળે એના માટે પૂરું ટેકનિકલ ડેટા એનાલિસિસ પૂરા ભારતભરનું અમે કર્યું હતું, પ્રેઝન્ટ કર્યું હતું. સાથે સાથે વલસાડની જે પ્રાચીન કાળથી જેટલું મહત્ત્વ અને ઇમ્પોર્ટન્સ છે એને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. સાથે જિલ્લાનું વડું મથક છે એને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે અને વલસાડનું રેલવે તંત્ર પણ પૂરા દક્ષિણ ગુજરાતનું ડીઆરએમનું પણ મુખ્ય મથક આપણું વલસાડ છે. એ બધું ધ્યાનમાં રાખીને અને ખાસ કરીને જે ટ્રાફિકની અવર જવર અહીંયા ટ્રેનના માધ્યમથી એ જોઈને વલસાડ ખાતે ટ્રેનનું સ્ટોપેજ વંદે ભારત આપ્યું છે. એના માટે પાછું આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ